નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરામાં આતંક મચાવનાર કપિરાજ પકડાયો, વન વિભાગની મહેનતને મળ્યો સફળ અંત. ગોધરાના સોનીવાડ વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી આતંક મચાવનાર એક કપિરાજને આખરે વન વિભાગે ઝડપી પાડ્યો છે. કપિરાજે અહીંના લોકો માટે સતત ખતરો ઊભો કરી દીધો હતો. 15થી વધુ લોકોને ઘાયલ બનાવતા આ કપિરાજના આતંકથી સમગ્ર વિસ્તારના લોકો ગભરાઈ ગયા હતા. વન વિભાગે કપિરાજને પકડવા માટે 5 ટીમોની રચના કરી હતી અને વિસ્તારના વિવિધ ખૂણે ખાંચા તપાસ્યા હતા. આ દરમિયાન 3 દિવસની કઠોર મહેનત બાદ કપિરાજ સોનીવાડ વિસ્તારમાં એક મકાનના ધાબા પરથી પકડાયો. વન વિભાગના એક અધિકારીએ જણાવ્યું કે કપિરાજ પકડાવા સુધીના પ્રયોગોમાં અનેક અવરોધો આવ્યા, પરંતુ લોકોના સહકાર અને ટીમવર્કથી આખરે સફળતા મળી. કપિરાજને પકડ્યા બાદ લોકોએ હાશકારો અનુભવ્યો અને વન વિભાગનો આભાર માન્યો. આ કપિરાજને પકડ્યા બાદ બેભાન અવસ્થામાં જંગલ વિસ્તાર લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેને કુદરતી પર્યાવરણમાં મુક્ત કરવામાં આવશે. આ ઘટનાથી ગોધરા શહેરમાં શાંતિ ફરી સ્થાપિત થઈ છે.
છેલ્લા 5 દિવસથી વાંદરાએ અહીંયા લોકોને તોફાન મચાવી હતી અને તો બહુ હેરાન કર્યા હતા. તો અમે અમારે વન વિભાગ તરફથી અમે 4-5 ટીમો બનાવી પાંજરા 2-3 જગ્યાએ ગોઠવ્યા હતા, પરંતુ પાંજરામાં અમને સફળતા નથી મળી. ત્યારબાદ મેં મહેરબાન નાયબ વનરક્ષક સાહેબને સૂચનાથી અમે એક લુણાવાડાથી એક ટીમ બોલાવી હતી, એક છોટાઉદેપુરથી ટીમ બોલાવી હતી. ત્યારે અમે છોટાઉદેપુરની ટીમ દ્વારા અત્યારે અમને સફળતા બેભાન કરવામાં મળી છે અને અમે એનું રેસ્ક્યુ કરી લીધું છે. પછી એક ટીમ સોનીવાડમાં હતી, તો સોનીવાડવાળા ટીમમાંથી પકડાઈ ગયો છે. અત્યારે બેભાન કરી અત્યારે ડૉક્ટર તપાસમાં ત્યાં વેટરનરી ડૉક્ટર સાહેબ પાસે છે, ત્યાં તપાસ કરી હવે અમે ગાઢ જંગલમાં સલામત સ્થળે એને છોડી દઈશું.